સત્તાનો દુરુપયોગ કરી સરકારી તિજોરીને બોતેર લાખનું નુકસાન પહોંચાડવાના કેસમાં ગુજસેલના પૂર્વ CEO વિરુદ્ધ ACBએ ગુનો દાખલ કર્યો છે. ગુજસેલમાં કેપ્ટન તરીકે ફરજ બજાવતા અને CEO રહી ચૂકેલા કેપ્ટન અજય ચૌહાણ ગેરરીતિઓ આચરતા હોવાનું સામે આવતા રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોને તપાસ સોંપવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ભ્રષ્ટાચારમાં કેપ્ટન અજય ચૌહાણ સહિત ત્રણ લોકોની સંડોવણી સામે આવી હતી.
એમાં તેઓએ પોતાના ફેમિલીના, એટલે કે પોતાના કુટુંબીજનોના અંગત ઉપયોગ માટે સરકારી એરક્રાફ્ટનો ઉપયોગ કરેલો છે અને આ માટેનું જે ફ્યુઅલ અને તેનો ગ્રાઉન્ડ હેન્ડલિંગ ચાર્જ વગેરે બાબતો હોય છે એ સરકારશ્રીના તિજોરીમાંથી ચૂકવાયેલાનું જાણવા મળેલું છે.
આ ઉપરાંત તેમણે આર્યન એવિએશન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીને ફ્લાઇંગ સેવા પૂરી પાડી હતી અને આ કંપની પાસેથી સુડતાલીસ લાખ જેટલી રકમ વસૂલી હતી. ગુજરાત સરકારના નવા છસો પચાસ ચેલેન્જર જેટ વિમાનનો જાળવણી ખર્ચ દર મહિને પચાસ લાખ રૂપિયાની આસપાસ થતો હતો. જો કે તેનાથી વિરુદ્ધ મેન્ટેનન્સ કરનાર કંપની પાસેથી ઊંચી રકમ વસૂલી રેકોર્ડ પર નેવું લાખ રૂપિયા નોંધતા હતા. આ તમામ બાબતો મળીને બોતેર લાખ ત્રાણું હજાર જેટલી રકમનો તેઓએ ભ્રષ્ટાચાર આચર્યો છે. આ અંગે હજુ પણ વધુ તપાસ ચાલી રહી છે. Chetan Purohit, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.